નોકરશાહીના સર્વોચ્ચ પદો માટે આયોજિત યુપીએસસીના પરિણામો જાહેર. કનિષ્ક કટારિયા ટોપર, મહિલાઓમાં સૃષ્ટિ પ્રથમ ક્રમે, નક્સલ પ્રભાવિત દંતેવાડાની નમ્રતા જૈન બારમા ક્રમે. રાજ્યમાં લોકસભાની છવ્વીસ બેઠકો માટે ત્રેવીસ એપ્રિલે યોજાનારા મતદાનમાં મતદારો ભાગ લે તે માટે ઠેર ઠેર યોજાઈ રહ્યા છે મતદાન જાગૃતિના કાર્યક્રમો. રાજકીય પક્ષો દ્વારા પક્ષના કાર્યાલયોનું થઈ રહ્યું છે ઉદ્ઘાટન. અને હિન્દુ નૂતન વર્ષ અને ચૈત્ર નવરાત્રીનો આજથી શુભારંભ. માઈ મંદિરોમાં થઈ છે ખાસ સજાવટ. નવદુર્ગાના વિવિધ સ્વરૂપોની થશે પૂજા અર્ચના. મહારાષ્ટ્રમાં ગુડી પડવો અને આંધ્રમાં ઉગાદીની થશે આજે ઉજવણી. સમાચાર વિસ્તારથી. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાનની તારીખ નજીક આવતી જાય છે તેમ તેમ દરેક પક્ષ દ્વારા પ્રચાર પ્રક્રિયા તેજ થઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઓડિશાના સુંદરગઢ સહિત બે સ્થળે રેલીને સંબોધશે. તે પછી છત્તીસગઢના બાલોદ અને મહારાષ્ટ્રના નાંદેડ ખાતે પણ ચૂંટણી રેલીને સંબોધવાના છે. ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના પક્ષના ઉમેદવારો માટે ઉત્તર પ્રદેશના સહરાનપુર અને અમરોહી ખાતે તો ઉત્તરાખંડના દેહરાદૂન ખાતે ચૂંટણી પ્રચાર કર્યો હતો. જોઈએ એક અહેવાલ.
ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાનની તારીખને ગણતરીના દિવસો બાકી છે ત્યારે દરેક પક્ષ પોતાનો ગઢ જીતવા પોતપોતાના સ્ટાર પ્રચારકોને મેદાનમાં ઉતારી રહ્યા છે. આ કડીમાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તરાખંડના દહેરાદૂન ખાતે જાહેર સભાને સંબોધી હતી, જ્યાં તેઓએ અગસ્તા વેસ્ટલેન્ડ મામલે કોંગ્રેસ પક્ષ પર પ્રહાર કરતા કહ્યું હતું, આ કૌભાંડમાં કોંગ્રેસ પક્ષના પ્રમુખ નેતાઓના નામ સામે આવ્યા છે.
इसी चार्जशीट में कहा गया है कि एपी का मतलब है अहमद पटेल और एफएएम का मतलब है फैमिली। अब आप मुझे बताइए, आप तो अहमद पटेल का नाम सुना है ना, अब मुझे बताइए ये अहमद पटेल भाई किस फैमिली के निकट है? हेलीकॉप्टर की दलाली किसने खाई? चौकीदार का यही कड़ा रवैया इनको बर्दाश्त नहीं हो रहा है।
આ પૂર્વે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશના સહરાનપુર ખાતે એક જાહેર સભાને સંબોધી હતી, જ્યાં પ્રધાનમંત્રી મોદીએ વિપક્ષ પર આરોપ લગાવતા જણાવ્યું હતું કે મોદીથી છુટકારો મેળવવા અમુક લોકો દેશહિતને પણ નેવે મૂકવા તૈયાર છે. વધુમાં તેમણે કહ્યું કે વિપક્ષ ધર્મ, જાતિ, સંપ્રદાય અને સ્વાર્થની રાજનીતિ કરીને લોકોને ભોળવે છે.
ये वोट के लिए देश को जाति में, संप्रदाय में, स्वार्थ के समीकरण में उलझाना चाहते हैं, लेकिन आपको इनके इस एजेंडे को, इनकी साजिशों को नाकाम करना है।
આ અગાઉ પ્રધાનમંત્રીએ અમરોહા ખાતે જનસભાને સંબોધી હતી. સભાને સંબોધતા પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું હતું કે મજબૂત અને સક્ષમ સરકાર જ દેશહિત અને વિકાસ માટે આકરા નિર્ણય લઈ શકે છે. વધુમાં વિપક્ષ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે કોંગ્રેસ, સમાજવાદી પક્ષ અને બહુજન સમાજ પક્ષ આતંકવાદના મુદ્દે કૂણું વલણ દાખવે છે.
आप मुझे बताइए, आतंकी हमले के बाद मुझे चुप हो जाना चाहिए था या उन पर प्रहार करना चाहिए था? मैंने सही किया? ऐसे ही करना चाहिए। देश के नागरिकों की रक्षा के लिए कड़े से कड़े कदम उठाने चाहिए कि नहीं उठाने चाहिए?
આમ આજના દિવસે પ્રધાનમંત્રીએ વિપક્ષ અને ગઠબંધન પર આકરા પ્રહારો અને આરોપ લગાવ્યા હતા. નોંધનીય છે કે સહરાનપુરમાં અગિયાર એપ્રિલ અને અમરોહામાં અઢાર એપ્રિલના રોજ મતદાન થવાનું છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
ભાજપા અધ્યક્ષ અમિત શાહ આજે અમદાવાદના સાબરમતી અને વેજલપુર વિસ્તારમાં રોડ શો કરીને જનસંપર્ક રેલીને પણ સંબોધશે. ગઈકાલે ભાજપ અધ્યક્ષે પૂર્વોત્તરના મણિપુરના થાઉબલમાં ચૂંટણી સભાને સંબોધી હતી, જેમાં તેમણે મોદી સરકારના વિકાસ કામોની વાત કરતા કહ્યું કે છેલ્લા ચાર વર્ષમાં ત્રણસો કિલોમીટર હાઈવે બનાવાયો છે. આ પહેલા અરુણાચલ પ્રદેશના ચાંગલાંગ જિલ્લામાં ચૂંટણી સભાને સંબોધતા ભાજપ અધ્યક્ષ અમિત શાહે કહ્યું કે પૂર્વોત્તરમાં મોદી સરકાર આવતા પહેલા અશાંતિનો માહોલ હતો. બોમ્બ ધડાકા અને વિકાસથી દૂર આ વિસ્તાર સમસ્યાથી ઘેરાયેલો હતો. જોકે દેશમાં જ્યારથી મોદી સરકાર આવી ત્યારથી રાજ્યમાં શાંતિ અને વિકાસ થઈ રહ્યો છે.
पांच साल के बाद आज नॉर्थ ईस्ट के अंदर कहीं बम के धमाके, बंदूक की गोलियों के धमाके सुनाई नहीं पड़ते हैं। नॉर्थ ईस्ट के अंदर शांति लाने का काम नरेंद्र मोदी की भारतीय जनता पार्टी की सरकार ने किया है। आज पूरा नॉर्थ ईस्ट विकास के रास्ते पर चल। नॉर्थ ईस्ट के अंदर स्थिरता लाने का काम भारतीय जनता पार्टी की नरेंद्र मोदी सरकार ने किया। नॉर्थ ईस्ट को विकास के रास्ते पर ले जाने का काम भारतीय जनता पार्टी की नरेंद्र मोदी सरकार ने किया।
કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી આજે ઉત્તરાખંડમાં હરિદ્વાર અને અલમોડા ખાતે ચૂંટણી રેલીને સંબોધશે. કોંગ્રેસ અધ્યક્ષે ગઈકાલે પુણેમાં વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે જો કોંગ્રેસ જીતીને સત્તા પર આવશે તો તે લોકસભા, વિધાનસભા અને સરકારી નોકરીઓમાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપશે. આ કડીમાં કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ મહારાષ્ટ્રના ચંદ્રપુર ખાતે પણ એક જાહેર સભાને સંબોધી હતી.
Thirty-three percent of Lok Sabha, Vidhan Sabha, Rajya Sabha seats are going to be reserved for women after two thousand nineteen when we come to power. We are going to ensure that one third of Parliament, one third of every Vidhan Sabha is guaranteed to have women in it. Second thing we're thinking about is thirty-three percent of all jobs at the national level should be reserved for women. That's, that is the broad, those are the broad ideas we have in our manifesto.
Congress પક્ષના મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રાએ ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદ ખાતે રોડ શો કર્યો હતો. પ્રિયંકાના રોડ શોમાં મોટી સંખ્યામાં પક્ષ સમર્થકો અને કાર્યકરો જોડાયા હતા. પ્રિયંકા ગાંધી વાડ્રા કોંગ્રેસ ઉમેદવાર ડોલી શર્મા માટે પ્રચાર કર્યો હતો. અહીં તેમણે શહીદ ભગતસિંહની પ્રતિમા ઉપર પુષ્પાંજલિ આપી રોડ શોની શરૂઆત કરી હતી. ઉલ્લેખનીય છે કે લોકસભામાં ઉત્તર પ્રદેશની સૌથી વધુ એંસી બેઠકો છે અને આ બેઠકો પોતાના નામે કરવા બંને પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. બે હજાર ચૌદની ચૂંટણીમાં આ બેઠક પરથી ભાજપના ઉમેદવારે પાંચ લાખ મતોથી જીત નોંધાવી હતી. ચૂંટણી પંચે શુક્રવારે બે મહત્વના પગલાં લીધા હતા. આંધ્રપ્રદેશના મુખ્ય સચિવ અનિલચંદ્ર પુનેઠાને તાકીદની અસરથી પદ ઉપરથી હટાવી દીધા હતા. ચૂંટણી પંચે કોલકાતાના પોલીસ કમિશનર સહિત મુખ્યમંત્રી મમતા બેનર્જીની નજીક મનાતા સંખ્યાબંધ પોલીસ અધિકારીઓની બદલી કરી હતી. ચૂંટણી પંચને આંધ્રના મુખ્ય સચિવ વિરુદ્ધ ચૂંટણીમાં ભેદભાવ કરતા હોવાની ફરિયાદ મળી હતી. ફરિયાદને પગલે ચૂંટણી પંચે આંધ્ર સરકારને છઠ્ઠી એપ્રિલે સવારે અગિયાર વાગ્યા સુધીમાં પુનેઠાની બદલી કરીને તેમને ચૂંટણી જવાબદારીઓથી મુક્ત કરવામાં આવે તેવો આદેશ કર્યો હતો. બાકી કાર્યવાહી તપાસનો સંપૂર્ણ અહેવાલ આવ્યા પછી થશે. કોલકાતા પોલીસ કમિશનર અનુજ શર્માની બદલી કરીને તેમના સ્થાને રાજેશ કુમારને જવાબદારી સોંપવામાં આવી હતી. અનુજ શર્મા વિરુદ્ધ પણ ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી હતી.
જમ્મુ કાશ્મીર સરકારમાં રાજ્યપાલ શાસન લાગુ થયા બાદ બાવીસ જેટલા અલગાવવાદી નેતાઓ સહિત નવસો ઓગણીસ અયોગ્ય વ્યક્તિઓની પોલીસ સુરક્ષા પાછી ખેંચી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય બાદ બે હજાર સાતસો અડસઠ પોલીસ કર્મીઓ અને ત્રણસો નેવ્યાસી સરકારી વાહનો સાર્વજનિક ઉપયોગ માટે ઉપલબ્ધ થશે. ગૃહ મંત્રાલય દ્વારા કહેવામાં આવ્યું હતું કે રાજ્યમાં અમુક અયોગ્ય વ્યક્તિઓ સાંઠગાંઠ કરી પોલીસની સુરક્ષા મેળવી છે. આ અંગે મંત્રાલયે રાજ્ય સરકારને આદેશ કર્યો કે જે લોકોને સુરક્ષા પ્રદાન કરવામાં આવે તે લોકોની તપાસ અને સમીક્ષા કરવામાં આવે. આ આદેશના પગલે જમ્મુ કાશ્મીર રાજ્યની સુરક્ષા સમીક્ષા સમન્વય સમિતિએ સતત બેઠક અને તપાસના પરિણામ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં જમ્મુ કાશ્મીર ખાતે સુરક્ષા સમિતિ સમન્વય સમિતિ પોલીસ સુરક્ષા મામલે પોતાની તપાસ ચાલુ રાખશે. દેશની પ્રતિષ્ઠિત સિવિલ સર્વિસ એટલે યુપીએસસી બે હજાર અઢારનું પરિણામ કમિશન દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આ પરીક્ષામાં કનિષ્ક કટારિયાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. કનિષ્ક બોમ્બે આઈઆઈટીમાંથી સ્નાતક છે, જ્યારે ગુજરાત તરફથી અંકુર દેસાઈ, મનોજ ભારત, સુશીલ અગ્રવાલ, પ્રિંકેશ પરમાર, ઝૈદ અંસારીનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે પ્રથમ પચીસ ટોપરની યાદીમાં પંદર પુરુષો અને દસ મહિલાઓનો સમાવેશ થાય છે. આ પરિણામમાં કુલ સાતસો ઓગણસાઠ ઉમેદવારોને પરીક્ષામાં પાસ થયા છે, જેમાં પાંચસો પાંચસો સત્તાવન પાંચસો સિત્યોતેર પુરુષો અને એકસો બ્યાસી મહિલા ઉમેદવારોનો સમાવેશ થાય છે. આ તમામ ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો આઈએએસ, આઈએફએસ, આઈપીએસ ઉપરાંત અન્ય કેન્દ્રીય સેવાઓમાં ફરજ બજાવશે.
Uh, मैंने एक्सपेक्ट नहीं करा था कि फर्स्ट रैंक आ पाएगी एंड uh, पूरा श्रेय मैं अपने पेरेंट्स को, मेरी फैमिली को, सबको देना चाहूँगा जिन्होंने मेरी मदद करी है। जब मैं फ्री रहता था, जब इतना एग्जाम पास में नहीं थे, तो मैं एट आवर्स तो मैं कोशिश करता था मैं पढ़ लूँ एंड न्यूज़ पेपर वगैरह सब इंक्लूड करके, पर जब एग्जाम पास में आए थे तब मेरे को थोड़ा स्टडी इंक्रीज करना पड़ा।
પ્રવર્તન નિદેશાલયે ઓગસ્ટા વેસ્ટલેન્ડ મામલે ધરપકડ થયેલ કથિત વચેટિયા ક્રિશ્ચન મિશેલ વિરુદ્ધ દિલ્હીના એક ન્યાયાલયમાં પૂરક આરોપપત્ર દાખલ કર્યું છે. વિશેષ ન્યાયાધીશ અરવિંદ કુમારે જણાવ્યું કે ત્રણ હજાર છસો કરોડ રૂપિયાના આ મામલામાં પ્રવર્તન નિદેશાલયના આરોપપત્રનું સંજ્ઞાન લેશે. નિદેશાલયે પૂરક આરોપપત્રમાં મિશેલની કંપની ગ્લોબલ સર્વિસીસ લિમિટેડ અને ગ્લોબલ ટ્રેડિંગ લિમિટેડ તથા તેના ભાગીદાર ડેવિડ સિમ્સના નામ આપ્યા છે. ઈડીએ જણાવ્યું છે કે આ મામલે રાજકીય નેતાઓ અને નોકરશાહની ભૂમિકાની તપાસ કરવામાં આવી રહી છે. લોકસભાના અધ્યક્ષ સુમિત્રા મહાજને ઘોષિત કર્યું છે કે તેઓ આગામી લોકસભા ચૂંટણી નહીં લડે. તેમણે પત્ર લખીને જણાવ્યું કે ઇન્દોરના લોકોએ તેમને જે પ્રેમ આપ્યો, ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓએ જે રીતે અને તેમને સહયોગ આપ્યો અને જે જે લોકોએ તેમને સહયોગ આપ્યો તે સર્વેનો સુમિત્રાજીએ આભાર માન્યો છે.
आज सोच समझ के मैंने ये निर्णय लिया। जैसा हम कहते हैं ना, किसी को चिंता मुक्त करें, तो मैं पार्टी को मैंने ये चिंता से मुक्त किया कि ताई को कैसा लगेगा मत सोचो, ताई पार्टी के लिए है। पार्टी ने बहुत कुछ मुझे दिया और आज भी मैं पार्टी की कार्यकर्ता हूँ। चुनाव में बिल्कुल जी जान से हम सभी मिल करके चुनाव लड़ेंगे, मगर कुछ निर्णय लेने में अगर संकोच किसी कारण से होता हो तो मेरी तरफ से मैंने कह दिया, संकोच मत करो, नहीं लड़ूंगी मैं, आप निर्णय करो।
સમાજવાદી પાર્ટીએ ગઈકાલે લખનૌમાં પોતાનો ચૂંટણી ઢંઢેરો બહાર પાડતા સામાજિક ન્યાયથી મહાપરિવર્તન લાવવાની વાત કરી. ચૂંટણી ઢંઢેરો બહાર પાડતા સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે જણાવ્યું કે ખેડૂતોમાં ખુશી ત્યારે જ આવશે જ્યારે તેમનું દેવું સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. સમાજવાદી પાર્ટીએ ચૂંટણી ઢંઢેરામાં મહિલા સશક્તિકરણ અને લૈંગિક સમાનતાનો વાયદો કર્યો છે.
समाजवादी पार्टी, बहुजन समाज पार्टी गठबंधन, आर एल डी गठबंधन, पूरे प्रदेश में उनके कार्यकर्ता नेता जनता के बीच में हैं और जनता से अपील कर रहे हैं कि आने वाले समय में भारत का भविष्य बेहतर हो।
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે ઉજવાનારા ચેટીચંડ અને ગુડી પડવાના પાવન પર્વે સિંધી અને મરાઠી સમુદાયના સમસ્ત ભાઈઓ બહેનોને હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવી છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી શુક્રવારે પંચમહાલ લોકસભા સીટના ઉમેદવાર રતનસિંહ રાઠોડના પ્રચાર માટે કાલોલ ખાતે આવ્યા હતા. તેમણે જાહેર સભા પણ સંબોધી હતી. પ્રદેશ કોંગ્રેસના પ્રભારી રાજીવ સાતવે અમદાવાદમાં રાજીવ ગાંધી ભવન ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં કોંગ્રેસના ઘોષણાપત્ર બે હજાર ઓગણીસની સવિસ્તૃત માહિતી આપી. તેમણે કહ્યું કે કોંગ્રેસ પક્ષે પોતાના ઘોષણાપત્રમાં રોજગારી, ખેતીનો વિકાસ, શિક્ષકોની નોકરી અને દેશની વસ્તીના વીસ ટકા લોકોની ગરીબીમાંથી બહાર લાવવા નિર્ધારિત યોજનાઓ ઘોષિત કરી છે. તેને કોંગ્રેસ પક્ષ સત્તા ઉપર આવશે તો નિશ્ચિત સમય મર્યાદામાં સમગ્ર દેશમાં લાગુ કરશે. તો પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું કે બે હજાર ઓગણીસની ચૂંટણી ઉપર સમગ્ર દેશનું ભવિષ્ય મંડાયેલું છે, ત્યારે કોંગ્રેસ પક્ષ પણ દેશની જનતાના કલ્યાણ માટે અગ્રેસર રહી ઘોષણાપત્રને પોતાની નીતિ બનાવશે અને જનતાને કરેલા વચનો પૂર્ણ કરશે. આ અગાઉ રાજીવ સાતવે પત્રકારોને જણાવ્યું કે બીજેપી તથ્યહીન મુદ્દાઓ ઉપર રાજનીતિ કરે છે.
की जनता की है, उससे दिखता है कि बहुत अच्छी सीटें हम पाएंगे, आधे से ज़्यादा कम से कम सीटें हमारी आएगी। भारतीय जनता पार्टी की ये स्टाइल रही है कई नॉन इश्यूज को चर्चा करवाना। इस देश के सामने, गुजरात के सामने अगर कोई इशू है तो खेडूतों को मदद करना है, जो रोजगार के अवसर गुजरात में नहीं मिल रहे हैं उसके ऊपर काम करना है और गुजरात के बेसिक बेसिक इश्यूज के ऊपर काम करना है। प्राइमरी एजुकेशन, सेकेंडरी एजुकेशन, इनको स्ट्रेंथन करना हमारा एजेंडा है और छह प्रतिशत तक जी डी पी के छह प्रतिशत तक खर्च करना ये हमने हमारा लक्ष्य रखा है। और इसलिए हमने हमारी जो टैग लाइन रखी है, हम जो कहेंगे वो निभाएंगे, ये लाइन पर हमने ये यहाँ पर हमारा घोषणा पत्र पत्र दिया है। आने वाले पाँच साल में सरकार बनते ही हम इसको लागू भी करेंगे, जनता के सामने इसका हम हिसाब भी देंगे और सही मायने में लोगों की सरकार इस दिशा में जाना ये हमारा एजेंडा है।
ખેડૂતોને ઉત્પાદનના પૂરતા ભાવ મળે, એના ખર્ચમાં ઘટાડો થાય, એને બેંકોમાંથી સસ્તું ને સરળ ધિરાણ મળે એ માટેના કાર્યક્રમો સાથે આવનારી કોંગ્રેસ સરકાર ખેડૂતોની આર્થિક પ્રગતિને ઉત્થાન માટે બજેટમાં અલગથી કિસાન બજેટની જોગવાઈ કરવાની વાત પણ મેનિફેસ્ટોમાં કરવામાં આવી છે.
લોકસભા ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે જોરશોરથી પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે. આ દરમિયાન જ ભાજપે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભાજપ અધ્યક્ષ અમિત શાહ સહિત ગૃહમંત્રી રાજનાથસિંહ, નીતિન ગડકરી, વિદેશમંત્રી સુષ્મા સ્વરાજ, નાણામંત્રી અરુણ જેટલી, રક્ષામંત્રી નિર્મલા સીતારામન અને કેટલાક કેન્દ્રીય મંત્રીઓના નામ જાહેર કર્યા છે. તો ગુજરાત ભાજપમાંથી મુખ્યમંત્રી વિજય રૂપાણી, પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિતના રાજ્યકક્ષાના મંત્રીઓના નામ જાહેર કરાયા છે. તો સાથે જ પૂર્વ સાંસદ અને કલાકાર પરેશ રાવલ અને બોલિવૂડ કલાકાર વિવેક ઓબેરાયનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું કે આગામી દસમી એપ્રિલના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી સંદર્ભે પ્રચાર અર્થે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. અહીં પ્રધાનમંત્રી જૂનાગઢ અને સોનગઢ ખાતે જનસભાને સંબોધન કરશે. વધુમાં જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન છે, જે નિમિત્તે ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અને રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહ વેજલપુર અને સાબરમતી વિધાનસભામાં લોકસંપર્ક માટે રોડ શો અને જનસભાને સંબોધન કરશે. આ પ્રસંગે તેમણે કોંગ્રેસ ઉપર પણ આકરા પ્રહાર કર્યા.
પ્રકારની નીતિ રીતિઓ છે એ ખુલ્લી પડી છે. એમના દિગ્ગજ નેતા ભરતસિંહજી સોલંકી એ ચૂંટણી લડતા હોય, મિત્રો મેં અગાઉ વાત કરી, એને સમર્થન મળતું હોય એ પ્રકારે પૈસા વેચવામાં આવે ભીડ ભેગી કરવા માટે, એવા દ્રશ્યો ટીવીમાં આવે. મેં ટીવીમાં જોયા છે, એના આધારે આપને કહું છું.
એમના મુખ્ય નેતાની સ્થિતિ જો આ હોય તો વિચાર કરી લો કે અન્ય અન્ય પચીસ સીટોમાં કોંગ્રેસની હાલત એ કેવી હશે.
રાજ્યમાં ચૂંટણી પ્રચાર ચરમસીમાએ છે. દરમિયાન જામનગર લોકસભા બેઠક માટે ભાજપના મુખ્ય કાર્યાલયનું ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ભાજપના જામનગર લોકસભા બેઠક માટેના ઉમેદવાર પૂનમ માડમે ઇઠ્યોતેર જામનગર ઉત્તર વિધાનસભા મતવિસ્તાર માટેના ભાજપ મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જામનગર દક્ષિણ વિધાનસભા મતવિસ્તારના ભાજપ મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કર્યું. આ પ્રસંગે ભાજપના આગેવાનો આર સી ફળદુ, ધર્મેન્દ્રસિંહ જાડેજા, પૂર્વ મંત્રી વસુબેન ત્રિવેદી સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અને સાથે સાથે એક મહાસભા, અમે તો કાર્યકર્તા સંમેલન રાખીએ છીએ પણ એ મહાસભામાં પરિવર્તિત થઈ જાય તો જે રીતે લોકોની લાગણી, જે રીતે લોકોનો વિશ્વાસ ફરીથી એક વખત અને જે રીતે લોકોનો ઉત્સાહ છે એ એના પરથી લાગે છે અને સમગ્ર દેશમાં જે પ્રકારનું વાતાવરણ છે, મને લાગે છે કે ગયા વખતથી પણ વધુ મજબૂતીથી નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ એક મજબૂત ભારત સરકારનું નિર્માણ થશે.
બંને વિધાનસભાના કાર્યાલયોનો શુભારંભ કરવામાં આવ્યો છે. જે રીતે જનતા જનાર્દનનો ઉત્સાહ છે, જનતા સ્વયંભૂ ઉમટી પડે છે અને આધારે હું ચોક્કસ રીતે કહી શકું કે ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે અને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની એનડીએની પુનઃ સરકાર રચાશે.
ત્રેવીસ એપ્રિલે રાજ્યભરમાં યોજાનારી લોકસભા ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ચાર એપ્રિલે ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ હતી. કચ્છ બેઠક માટે કુલ ચૌદ ઉમેદવારી પત્રો ભરાયા હતા. શુક્રવારે તેની ચકાસણી હાથ ધરાતા ચાર ફોર્મ રદ થયા હતા. ફોર્મ ચકાસણીને અંતે દસ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં રહ્યા છે. આઠમી એપ્રિલ સુધીમાં ઉમેદવારી પત્રો પાછા ખેંચી શકાશે. ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની અંતિમ તારીખ પછી જ બેઠક પરના ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થશે.
કુલ ચૌદ ઉમેદવારો ગઈકાલ સુધી ફોર્મ ભરાયા હતા, કુલ છવ્વીસ ફોર્મ ભરાયા હતા. એમાંથી ચાર ઉમેદવારોના ફોર્મ કોઈને કોઈ કારણોસર રિજેક્ટ થયા છે અને દસ ઉમેદવારો જે છે એમના ફોર્મ માન્ય થયા. એટલે હાલની સ્થિતિએ દસ ઉમેદવારો છે કચ્છ પાર્લામેન્ટ બેઠકમાં.
લોકસભા ચૂંટણીમાં સો ટકા મતદાન થાય તે હેતુસર મતદાન જાગૃતિ કાર્યક્રમો ચાલી રહ્યા છે. મહીસાગર જિલ્લા ચૂંટણી અધિકારી આર બી બારડના માર્ગદર્શન હેઠળ પણ જાગૃતિ કાર્યક્રમ યોજાઈ ગયો. આ અભિયાન હેઠળ કડાણાની એકલવ્ય મોડેલ નિવાસી સ્કૂલના બાળકોએ વોટ ફોર ઇન્ડિયાની આકૃતિ રચીને જિલ્લાના મતદારોને મતદાન કરવાનો સંદેશો આપ્યો હતો. વીરપુરની એક શાળાના વિદ્યાર્થીઓએ ફરજિયાત મતદાન અંગેના શપથ માટે, જ્યારે આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓએ સિગ્નેચર કેમ્પેન હાથ ધર્યો હતો. મતદાનની પવિત્ર ફરજ અદા કરવાની મતદારોને પ્રેરણા આપી હતી.
ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના માઢ ગામથી લોકસભાની જૂનાગઢ બેઠકના ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા તો ગ્રામજનોએ રાજેશભાઈનું સ્વાગત કર્યું હતું. રાજેશભાઈ સાથે પ્રચારમાં ભાજપના દિગ્ગજો જોડાયા, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ ઝવેરીભાઈ ઠકરાર, પૂર્વ મંત્રી જશાભાઈ બારડ, બીજ નિગમના ચેરમેન રાજસીભાઈ જોટવા ઉપરાંત પક્ષના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
ગયા પાંચ વર્ષમાં સરકારે કામગીરી કરી છે. ખૂબ બજેટમાં જોગવાઈઓ કરી અને ખેડૂતોને સીધે સીધો લાભ અપાવ્યો. એવા અનેક નિર્ણયો સરકાર દ્વારા કરી અને લોકોને લાભ અપાવવાનો પ્રયત્ન કર્યો. આ વિસ્તારના નવા બંદર તેમજ માંગરોળ બંદર, નવા બંદરથી લઈને માંગરોળ બંદર સુધી નાના મોટા બંદરો છે, એ બંદરોનો વિકાસ હોય તો ક્યાંક ને ક્યાંક માંગરોળ બંદરની શરૂઆત થઈ ગઈ છે અને આવનારા દિવસોમાં જે નવા બંદર છે એમની પણ વહેલી તકે કામ શરૂ થશે એનો હું સંપૂર્ણ વિશ્વાસ અપાવું છું.
ખેડા લોકસભા બેઠક લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું જન્મસ્થળ તેમજ ખેડાના સત્યાગ્રહ સમૂહ નડિયાદ આ વિધાનસભા બેઠકનું વડું મથક છે. ત્યારે આવો જોઈએ આ લોકસભા બેઠકનો રાજકીય ઇતિહાસ, તેનો વિકાસ અને તેના સમીકરણો.
વર્ષોથી કોંગ્રેસનો ગઢ રહેલી બેઠક એટલે ખેડા લોકસભા બેઠક. આ લોકસભા બેઠક હેઠળ કુલ સાત વિધાનસભાનો સમાવેશ થાય છે, જેમાંથી પાંચ ભાજપ અને બે કોંગ્રેસ પાસે છે. નડિયાદ, મહેમદાવાદ, માતર, દસક્રોઈ અને ધોળકા વિધાનસભા બેઠક ભાજપ પાસે છે, તો મહુધા અને કપડવંજ બેઠકો કોંગ્રેસ પાસે છે. આ સાત વિધાનસભા બેઠકમાંથી દસક્રોઈ અને ધોળકા આ બે વિધાનસભા મત વિસ્તાર અમદાવાદ જિલ્લાના છે. વર્ષ બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં અહીં પરિવર્તનનો પવન ફૂંકાતા ભાજપના દેવુસિંહ ચૌહાણની જીત થઈ હતી. આ પહેલા વર્ષ ઓગણીસો ને છન્નુંથી બે હજાર ચૌદ સુધી આ બેઠક પર કોંગ્રેસના દિનશા પટેલ સાંસદ રહ્યા હતા. જો કે તે પહેલા વર્ષ ઓગણીસો ને એકાણુંમાં ભાજપના કેડી જેસવાણી સાંસદ રહ્યા હતા. હાલ અહીં વર્તમાન સાંસદ દેવુસિંહ ચૌહાણ છે, ત્યારે તેમના પાંચ વર્ષના લોકસભાના કાર્યકાળ પર નજર કરીએ તો લોકસભામાં તેમની હાજરી ચોર્યાસી ટકા રહી છે. તેમણે પાંચ વર્ષ દરમિયાન લોકસભાની એકવીસ ચર્ચાઓમાં ભાગ લીધો છે અને પાંચ વર્ષમાં તેમણે ત્રણસો ને છવ્વીસ જેટલા પ્રશ્નો પૂછ્યા હતા. તો એક વખત સાંભળીએ હાલ આ બેઠક પર શું રાજકીય સમીકરણો રચાઈ રહ્યા છે.
સંસદ સભ્યશ્રીએ કામ તો ઉત્તમ કર્યું છે, એની ના નહીં, પણ હજુ ઘણો પંથ લાંબો કાપવાનો છે. એ દિશામાં પણ વિચાર કરવામાં આવે અને જ્યારે પણ વચનો આપવામાં આવે ત્યારે બેકારીનો પ્રશ્ન અને ખેતી ઉત્પાદિત વસ્તુઓના ભાવ, એના સિંચાઈના વિષયોને વધારેમાં વધારે પ્રાધાન્ય આપવામાં આવે એવી મારી લાગણી.
છેલ્લા પાંચ વર્ષમાં અહીં થયેલા વિકાસની વાત કરીએ તો છેલ્લા પાંચ વર્ષમાં અહીં વિકાસના અનેક કાર્યો થયા હોવાનું લોકોએ જણાવ્યું હતું. જો કે તે છતાં શહેરી વિસ્તારમાં ગટર અને પાણીની સમસ્યા યથાવત છે. ગ્રામીણ વિસ્તારમાં ખેતીમાં સુધારો થયો હોવાનું જાણવા મળ્યું. ખેડૂતો આધુનિક પદ્ધતિથી ખેતી કરતા થયા છે, તો ગામડાઓને પણ વિકાસ થયો છે. જો કે લોકોએ જણાવ્યું હતું કે હજુ પણ રોજગારીની તકો ઓછી છે.
કામગીરી તો સારી જ છે, પરંતુ હજુ પ્રજા એવું ઈચ્છી રહી છે કે હજુ સારી કામગીરી થાય. નડિયાદમાં રસ્તાઓની બાબતમાં જે ટ્રાફિક સમસ્યા છે એ હજુ પણ થોડી યથાવત છે, એટલે એ દિશામાં થોડી કામગીરી થાય એવું પણ પ્રજા ઈચ્છી રહી છે.
બે સિઝન સિંચાઈ માટેનું પાણી મળે છે, એટલે સારામાં સારો પાક થાય છે. જે પાક થયો એનો પણ ટેકાનો ભાવ વધ્યો, એના લીધે અમને અમારું જે મૂલ્ય મળતું હતું એ પણ વધી ગયું છે. ખાતર દવામાં જે ખાતર લેવા માટે લાઈનો લગાવવી પડતી હતી, કગરવું પડતું હતું, ખાતર નહોતું મળતું, એ ખાતર પણ મળતું થયું.
સરકારની અંદર ખેડૂતોને એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ જે ડિક્લેર કરી અને પંદરથી સોળ આઇટમના જે ભાવ સરકારે બાંધ્યા છે, એનાથી ખેડૂતો ખૂબ રાજી છે, ખૂબ ફાયદો છે.
તો રોડ ખૂબ સારા થયા છે. આ સરકારમાં ખેડા જિલ્લામાં પણ રોડ સારા થયા છે. નડિયાદમાં જે ત્રણ પૂર્વ અને પશ્ચિમ વચ્ચે ત્રણ પુલ છે, ત્રણ ગરનાળા છે, એ ગરનાળા ચોમાસાની અંદર ભરાઈ જાય છે અને પશ્ચિમ વિસ્તારના વ્યક્તિઓને પૂર્વમાં જવા માટે ખૂબ મુશ્કેલી પડે છે. એની સાથે જો એ ગરનાળા બને તો ખૂબ સારી વાત છે.
ત્યારે ભાજપે આ વખતે રિપીટ થિયરી અપનાવતા ફરી એક વખત દેવુસિંહ ચૌહાણને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે, ત્યારે કોંગ્રેસે બિમલ શાહને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે જોવું રહ્યું કે આ વખતે ખેડા લોકસભા બેઠક પર સત્તાનું પુનરાવર્તન થાય છે કે પછી પરિવર્તન. જનાદેશ ડેસ્ક, દૂરદર્શન Samachar, અમદાવાદ.
આજથી આદ્યશક્તિની પૂજા અને આરાધનાના પર્વ ચૈત્રી નવરાત્રીનો આરંભ થયો છે. સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર એ જેવા ચોટીલાના માતાજીના સ્થાનકે શ્રદ્ધાપૂર્વક નવરાત્રી પર્વની ઉજવણી થઈ રહી છે. રાજ્ય અને રાજ્ય બહારથી આવેલા હજારો શ્રદ્ધાળુઓ પગપાળા યાત્રા કરીને માતાજીના દર્શન કરવા ચોટીલા પહોંચી રહ્યા છે. શ્રદ્ધાળુઓ માટે મંદિર તરફથી ભોજન વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે. મંગળા આરતીનો લાભ લઈને શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી હતી. નવરાત્રીના આઠમા દિવસે અહીં હવનનું પણ આયોજન કરાયું છે.
ચૈત્રી નવરાત્રી ચાલુ થાય છે. અમે દર વર્ષે આવીએ છીએ. અમને અહીંની શ્રદ્ધા છે. આ અમારી કુળદેવી છે, અમારી કુળદેવી માતાજી છે. અમને બહુ જ અમને આની માથે શ્રદ્ધા છે.
છેલ્લા સોળ વર્ષથી પદયાત્રી આવીએ છીએ. અમને પદયાત્રીમાં દસેક દિવસ લાગે છે. સોળ ચૈત્ર મહિનામાં અમારી માતાજી ચામુંડા માતાજી છે, એટલે અમે અહીંયા દર્શન કરવા આવીએ છીએ.
મા ચામુંડાના દરબારમાં ચૈત્રી મહિનાના નોરતા અને આસો મહિનાના નોરતાનું મહત્વ હોય છે. ભક્તજનો એકટાણું કરે, ઉપવાસ કરે અને માનો ભોગ ધરાવે અને અહીંયા હજારોની સંખ્યામાં લોકો દર્શને આવે છે અને માતા એની મનોકામના પૂરી કરે છે.
આજથી ભારતીય નૂતન વર્ષ બે હજાર છોતેરનો આરંભ થયો. હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે નૂતન વર્ષનો આરંભ થાય છે. આ દિવસે મહારાષ્ટ્રમાં ગુડી પડવો અને આંધ્રપ્રદેશમાં ઉગાદી પર્વ મનાવવામાં આવે છે. ચૈત્ર નવરાત્રીનો આરંભ પણ આજથી જ થાય છે. નવરાત્રીના નવ દિવસ સુધી નવદુર્ગાના વિવિધ રૂપની આરાધના કરવામાં આવે છે. આજે મા દુર્ગાના પ્રથમ રૂપ શૈલપુત્રીની આરાધના થશે. આ અવસરે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ ટ્વીટ કરીને દેશવાસીઓને શુભેચ્છા પાઠવી હતી. તો અત્યારે તો બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો દૂરદર્શન સમાચાર. નમસ્કાર.